વાત છે મોરબીની, જ્યાં મજૂરી કામ કરી રાત્રે ઘરે પરત ફરતા શ્રમિકો છેલ્લા કેટલાય સમયથી ખોફમાં રહેતા હતા. ખોફ એ વાતનો હતો કે ક્યાંક આજે અમે તો લૂંટારૂ ટોળકીનો શિકાર નહીં બની જઈએ ને? પરંતુ મોરબી પોલીસે આ ટોળકીને પકડી પાડી છે અને તેમના ખેલનો કરી દીધો છે પર્દાફાશ. કેવી રીતે, જુઓ આ રિપોર્ટમાં.
મોરબીમાં એક બાદ એક લૂંટની ઘટના ઘટી રહી હતી. રાતના સુમારે મજૂરી કરી ઘરે પરત ફરતા શ્રમિકોને સોફ્ટ ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા હતા, પરંતુ એક પણ શ્રમિકે ફરિયાદ નોંધાવી ન હતી. તો બીજી તરફ બેખોફ લૂંટારૂ ટોળકીએ જિલ્લાભરમાં તરખાટ મચાવ્યો હતો. ઊંઘ હરામ કરનાર લૂંટારૂ ગેંગને પકડવામાં પોલીસને સફળતા મળી છે. મોરબીમાં છરીની અણીએ લૂંટ કરતી ગેંગ, એકલ દોકલ શ્રમિકોને બનાવતા શિકાર. લૂંટ કરતી ગેંગના ત્રણ શખ્સો સકંજામાં. મોરબી તાલુકાના ખોખરા હનુમાન મંદિર નજીક રોડ ઉપર વીસેક દિવસ પહેલા એક શ્રમિકને છરી બતાવી લૂંટી લેવાયો હતો. આરોપીઓને પકડવા એલસીબી, પેરોલ ફ્લો સ્ટાફ સહિતની અલગ અલગ ટીમોએ તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન બાતમી મળી કે લૂંટારૂ ટોળકી માણિયા ગામ તરફ જતા રસ્તા પર રેલવે ફાટકની પાસે છે. બાતમીવાળી જગ્યાએ એક ટીમ પહોંચતા ત્યાંથી અસગર રમજાનભાઈ માયાભાઈ મોવર, સમીર સુભાનભાઈ હુસૈનભાઈ મોવર અને હનીફભાઈ અબ્બાસભાઈ કરીમભાઈ ભટ્ટીને ઝડપી લેવાયા હતા. આરોપીઓ પાસેથી ફરિયાદી શ્રમિકનો મોબાઈલ અને રોકડા પચીસો રૂપિયા કબજે કર્યા હતા. આ સિવાય ગુનામાં ઉપયોગમાં લેવાતી બે છરી તેમજ લૂંટેલા અન્ય પાંચ મોબાઈલ પણ જપ્ત કર્યા હતા.
તેઓને જાણકારી મળી કે આ ત્યાં લૂંટનો બનાવ છે, એને અંજામ આપવા માટે ચાર ઇસમો બે મોટરસાયકલ ઉપર આવેલ હતા અને લૂંટના બનાવને અંજામ આપેલો હતો. તે સંદર્ભે તેઓએ વિશેષ તપાસ હાથ ધરી અને કુલ ત્રણ ઇસમોને હાલ પકડેલ છે. જે ત્રણ ઇસમોના નામ અસગર સન ઓફ રમઝાનભાઈ માયાભાઈ મોવર રહે કાજરડા, સમીર સન ઓફ સુભાનભાઈ હુસેનભાઈ મોવર રહે માળિયા વાડી વિસ્તાર તથા હનીફભાઈ સન ઓફ અબ્બાસભાઈ કરીમભાઈ ભટ્ટી રહે કાજરડા માળિયા નાઓને અટક કરી તેમની પૂછપરછ કરતા તેમને આ ગુનાની કબૂલાત આપેલ છે. તેમજ આ ગુનાના કામે ગયેલ મુદ્દામાલ, મોબાઈલ તથા રોકડા રૂપિયા તેમની પાસેથી કબજે કરવામાં આવેલ છે. આ ઉપરાંત એક અન્ય ઇસમનું નામ ખુલવામાં આવે છે, જે પકડવા ઉપર બાકી.
ગેંગમાં સામેલ ચાર આરોપીઓ WANTED.
અત્યાર સુધી બેતાળીસ જેટલી લૂંટ કર્યાની કબૂલાત. મોરબીમાં શ્રમિકોને લૂંટતી ગેંગમાં કુલ સાત આરોપીઓ સંડોવાયેલા છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું છે કે તેઓ માત્ર શ્રમિકોને જ નિશાન બનાવતા હતા. છેલ્લા ઘણા સમયથી રાત્રિના સમયે મજૂરી કામ કરી પરત ફરતા શ્રમિકોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા હતા. આ માટે આરોપીઓ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બાઇક લઈ નીકળતા હતા. એકલ દોકલ શ્રમિકને રોકી તેને છરી બતાવી મારી નાખવાની ધમકી આપતા. ધમકી આપી શ્રમિકની પાસે રહેલો મોબાઈલ અને રોકડ સહિતની કિંમતી ચીજવસ્તુ લૂંટી લેતા હતા. જો કોઈ પ્રતિકાર કરે તો જીવલેણ હુમલો કે હત્યા કરવા સુધીની તૈયારીની સાથે જતા હતા. આવી રીતે આ ટોળકીએ અત્યાર સુધી બેતાળીસ જેટલી લૂંટના ગુના આચર્યાનું કબૂલ્યું છે.
જો કોઈ ઇસમ પ્રતિકાર કરે અથવા પૈસા, રોકડ રકમ કે મોબાઈલ ફોન ન આપે તો આ ઇસમો છરી બતાવી અને ધાક ધમકી આપતા અને માર મારતા.
બીજા કોઈ બનાવ?
આવા કોઈ બીજા બનાવ બનેલ હોય અને કોઈ પોલીસ જાહેર કરેલ ન હોય તો હું આ તમારા માધ્યમથી અપીલ કરું કે મોરબી તાલુકા પોલીસ સંપર્ક કરી અને પોતાની ફરિયાદ નોંધાવી.
આરોપીઓ બીજા?
એ હાલ તપાસ ચાલુ છે. હાલ આરોપીને અટક કરી તેમને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ચારના રિમાન્ડ મેળવવામાં આવેલ. તપાસ એલસીબી પોતે ચલાવે.
લૂંટ કરનાર ટોળકીને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. બરાબર સર્વિસ બાદ કરાવ્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. છેલ્લા ઘણા સમયથી તરખાટ મચાવનાર ગેંગની ધરપકડ બાદ તેમની મોરબી એલસીબીની ટીમે બરાબરની સર્વિસ કરી હતી. પોલીસની લાઠીનો પાવર બતાવ્યો હતો. એ વાતનો અંદાજ લંગડાઈને ચાલતા આરોપીઓને જોઈને લગાવી શકાય છે. ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આરોપીઓએ બેતાળીસ જેટલા શ્રમિકોને લૂંટી લીધાની કબૂલાત કરી છે, પણ એક શ્રમિક સિવાય અન્ય કોઈએ અગાઉ ફરિયાદ કરી નથી, જેથી પોલીસે ભોગ બનનાર લોકોને ફરિયાદ કરવા માટે અપીલ કરી છે. Bhaskar Joshi, Gujarat first, Morbi.